મિત્રો, આપણા જીવનમાં દુઃખ શા માટે આવે? એક અદ્ભુત સ્ટોરી આપણે આ વિડીયોમાં જાણીશું. આપણા જીવનમાં દુઃખ આવે તો કેમ પાર ઉતરીએ? નમસ્કાર મિત્રો, power of Gujarati સુવિચાર ચેનલમાં સ્વાગત છે આપનું.
એક વખતની વાત છે. એક ગામમાં વિમલ નામનો યુવાન રહેતો હતો. વિમલ ખૂબ જ સારો માણસ હતો. કોઈનું બુરું ન વિચારતો, હંમેશા સત્ય બોલતો અને બધાની મદદ કરતો. છતાં પણ તેના જીવનમાં દુઃખ જ દુઃખ હતું. પિતાની નાની ઉંમરે મૃત્યુ, ઘરમાં ગરીબી, મહેનત છતાં સફળતા નહીં અને લોકોનો તિરસ્કાર. એક દિવસ વિમલ સંપૂર્ણ રીતે તૂટી ગયો. તેને લાગ્યું, હું તો કોઈનું બુરું કરતો નથી, તો ભગવાન મને આટલું દુઃખ શા માટે આપે છે? આ પ્રશ્ન લઈને તે ગામના બહાર રહેતા એક સંત મહારાજ પાસે ગયો. સંત સાથે સંવાદ કર્યો. વિમલે રડતા રડતા કહ્યું, મહારાજ, ભગવાન અન્યાય કેમ કરે છે? સારા માણસને જ દુઃખ કેમ મળે? સંત મહારાજ હળવા સ્મિત સાથે બોલ્યા, પુત્ર, એક વાત કહું? તને સોનું ગમશે કે માટી? વિમલ બોલ્યો, સોનું તો સૌને ગમે. સંતે કહ્યું, પણ સોનાને ચમકાવવા પહેલા આગમાં ગાળવું પડે છે. માટી પર કોઈ મહેનત નથી થતી. વિમલ ચૂપ રહ્યો. દુઃખનું સાચું કારણ સંત મહારાજ સમજાવવા લાગ્યા. જીવનમાં દુઃખ ત્રણ કારણોથી આવે છે. પ્રથમ કારણ ભૂતકાળના કર્મો. આ જન્મમાં જે દુઃખ મળે છે તે હંમેશા આજના કર્મોથી નથી. ક્યારેક એ ભૂતકાળમાં કરેલા કર્મોનું ફળ હોય છે. બીજું કારણ આપણું અહંકાર. જ્યારે માણસ હું જ સાચો એવું માને છે, ત્યારે ભગવાન તેને નમ્ર બનાવવા દુઃખ આપે છે. ત્રીજું કારણ આપણો વિકાસ. દુઃખ માણસને તોડવા નથી આવતું. દુઃખ માણસને મજબૂત બનાવવા આવે છે. જીવનનો ફેરફાર. સંતે અંતમાં કહ્યું, દુઃખને શાપ સમજીશ તો તૂટી જશે, પણ દુઃખને પાઠ સમજીશ તો જીતી જશે. આ વાત વિમલના હૃદયમાં ઉતરી ગઈ. તેને દુઃખ સામે ફરિયાદ કરવાનું બંધ કર્યું અને શાંતિથી પોતાના કર્મ કરવાનું શરૂ કર્યું. સમય સાથે વિમલ મજબૂત બન્યો, વિચારશીલ બન્યો અને એક દિવસ એ જ દુઃખ તેની શક્તિ બની ગયું. વાર્તાનો સાર: દુઃખ ભગવાનની સજા નથી, એ તો ભગવાનનો સંદેશ છે. દુઃખ વગર માણસની અંદરની શક્તિ બહાર આવતી નથી. જીવનમાં આવતું દરેક દુઃખ આપણને કશુંક શીખવવા આવે છે. જે દુઃખ સહન કરે છે એ જ સાચું સુખ ઓળખે છે.
વિડીયો ગમ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અવનવા વિડીયો જોઈ શકો તમે.